ફાઇનલી ગાઈસ, આપણે ઘરે આવી છીએ, જોઈ શકો છો. ચાવી ભૂલાઈ ગઈ છે આપણે. ફાઇનલી ગાઈસ, આપણે ધાબા ઉપર આવી ગયા છીએ. જોઈ શકો છો પતંગ, કેટલા પતંગ સગાવે છે. આખી ટીમ સગાવે છે પતંગ. કેમ છો યુટ્યુબ ફેમિલી? મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે ફાઇનલી વાગી જશે, દેખાડું તમને મોબાઈલમાં. જોઈ શકો છો, 7 ને 10 મિનિટ થઈ ગઈ છે. આપણે ઓલા બ્લોકનો એન્ડ આપી દીધો છે અને આ બ્લોક આપણે સ્ટાર્ટ કરી દીધો છે. નીચે પતંગના કાના બાંધે છે. આપણે તમને આપણે નીચે જ આવી, આપણે ધાબા ઉપર આવી જશું. જોઈ શકો છો, રાત પડી ગઈ છે. ધાબા ઉપર આવી જશે. આપણે નીચે જ આવી. હમણાં કાના બાંધે છે પતંગના, કમ્પ્લીટ કરે છે પતંગો ને સવારે સગાવાની જ રહી. ફાઇનલી આપણે નીચે આવી જશે. જોઈ શકો છો, આ ભાઈ પતંગના કાના બાંધે છે. કમ્પ્લીટ માનજો હો ભાઈ.
હા ભાઈ.
પતંગ સગી જોઈ.
ખાવા તો આવા પતંગ આ ભાઈ બાંધે છે.
હરખા બાંધજો, સગી જોઈ.
અમારે જવાનું છે પતંગ ચકાવવા. 5 વાગે તો ચડી જવાનું છે ધાબા ઉપર પતંગ ચકાવવા.
હરખા બાંધજો ભાઈ, સગવી જોઈ.
સબસે ભાઈ, ફૂલ ગેરંટી.
આ જોઈ શકો છો ભાઈ, મૂછ વાળી પતંગ છે આ.
બાપુ વાળી.
બાપુ વાળી એટલે કઈ ઘટે નહીં. હલો, કાના બાંધી દે, પછી તમારી સાથે મળું. હેલો ગાઈસ, આપણે જમી લીધું છે કમ્પ્લીટ ને જોઈ શકો છો, કાના કમ્પ્લીટ બાંધી દીધા છે. તરી પતંગના કાના બાંધી દીધા છે આપણે. ને આ જોઈ શકો છો, આ તિતલી પાપા કી પરી વાળા હે પતંગ. એમ છે ભાઈ, મસ્ત. ડાયરેક્ટ સવારે આપણે પતંગ જ સગાવવાની રહે. કાના કમ્પ્લીટ બાંધી દીધા છે. વાગી જશે ફાઇનલી 8 ને 30 મિનિટ થઈ ગઈ છે. જોઈ શકો છો ગાઈસ. કેમ છો મિત્રો? અત્યારે વાગી જશે ફાઇનલી 10. જોઈ શકો છો, દેખાડું તમને ગાઈસ, 10 ને 8 મિનિટ થઈ ગઈ છે. બધાને ગુડ નાઇટ. હવે આપણે સવારે મળી, ત્યાં લગન કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. આપણે ફોન હેઠો મૂકી દેવી આપણો. હવે સવારે મળી. Good night, bye bye. કેમ છો યુટ્યુબ ફેમિલી? મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. જોઈ શકો છો, મસ્ત મજાના સૂર્યદાદા નીરી જશે ને વાગી જશે ફાઇનલી 8 ને 8 વાગી જશે. તમને બધાને
आप सभी को हमारी तरफ से મકર સંક્રાંતિ.
ને આપણે હવે ઘરે જવાના છે. હમણાં જમવાનું બાકી, જમીન પછી તમારી સાથે મળું. અત્યારે આપણે કમ્પ્લીટ થઈ જશે તૈયાર. જોઈ શકો છો, કપડાં પહેરી લીધા છે ને હવે ઘરે મળું. ત્યાં લગન કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો.
ફાઇનલી ગાઈસ, આપણે ઘરે આવી છે, જોઈ શકો છો. ચાવી ભૂલાઈ ગઈ છે. આપણે વાડીએ બપોરે હવે ઘરે જાય છે તે આપણે ઘર બતાવીશું. આપણું ખુદનું ઘર છે આ. ફાઇનલી અમારા કાકાનું ઘર છે, આ અમારા દાદાનું ઘર છે. હવે આપણે ધાબા પર જઈએ, તમને પતંગ બતાવું. ફાઇનલી ગાઈસ, આપણે ધાબા પર આવી ગયા છીએ. જોઈ શકો છો પતંગ, દેખાડું તમને ઝૂમ કરી. જોઈ શકો છો ગાઈસ, કેટલા પતંગ સગાવે છે. આખી ટીમ સગાવે છે પતંગ. ઓલો છે મૂંગા ટાળી દે. એ હરખી કાપજો પતા. પપડો તો વગાડેલા. વાહ વાહ. ફાઇનલી ભાઈ, ધાબા ઉપર તારે ધબધબાટી હાલે છે ગાઈસ. બોલો છો. એ ફાઇનલી સાવી આવી ગઈ છે, જોઈ શકો છો. આપણે તાળું ખોલી છીએ, તાલુકા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી. ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરમાં, જોઈ શકો છો. આપણું ઘર છે, આ કબાટ છે, આ શેટી પલંગ છે, આ મંદિર છે. મહાદેવ, જય મહાદેવ. લાઇટ કરી છો, લાઇટમાં પણ નહીં સારું આવે રિઝલ્ટ. આપણે જોઈ શકો છો, આવી જશે ઘરમાં. આ બધું ઠામડા પડ્યા છે, પાઇપ પડી, ચૂલો પડ્યો. હવે આપણે માથે તડકો લાગે છે એટલે આપણે આવી ગયા છીએ ઘરમાં. ધાબા ઉપર તડકો લાગે છે. પતંગ સગાવી, બે પતંગ સગાવી આપણે હમણાં સગાવવા જવાની છે. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી. ફાઇનલી આપણે તાળું મારાઈ ગયું છે, જોઈ શકો છો. ઘરમાં ઘર આપણે દેખાડી દીધું છે. હોમ સ્ટોર થોડુંક કરાવ્યું તમને. આપણે જાજુ હોમ સ્ટોર નથી કર્યું, થોડુંક કર્યું છે હોમ સ્ટોર. આપણું ઘર છે ખુદનું, આપણું ઘર છે આ, ને એ વાડીનું ઘર છે ને આપણું ખુદનું ઘર છે, અમારા દાદાનું ઘર છે. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દેજો. આપણે જવાનું છે ધાબા પર. ફાઇનલી આપણે જમવા બેસી જશે, જોઈ શકો છો. નાસ્તામાં એમ છે વડાપાવ ને આ જમવા બધા બેસી જશે.
ખમણ છે ભાઈ, ખાવા હોય તો આવો. બપોરનો સમય થઈ ગયો.
કેમ છો મિત્રો? અત્યારે ફાઇનલી વાગી જશે 5, જોઈ શકો છો. 5:08 થઈ ગઈ છે. પતંગ સગે છે અત્યારે ગાઈસ, જોઈ શકો છો. પતંગ કીડીની જેમ સગે છે. જો ગાઈસ, પતંગો.
ફાઇનલી આપણે થાકી જશે. જોઈ શકો છો, આપણે ગાડી પાસે આવી જશે ને આપણે તો થાકી જશે પતંગ સગાવી સગાવી. પતંગ એ ખૂટાડી દીધી છે ને 25 પેચ કેપ આપણે ગાઈસ, 25 પેચ કેપ. ફાઇનલી ગાઈસ, આપણે આવી જશે ઘરે ને પતંગ થાકી થાકી જશે પતંગ સગાવી ને વાગી જશે. ફાઇનલી તમને બતાવું, બ્લોકમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
જોઈ શકો છો, 100 ને 41 મિનિટ થઈ ગઈ છે. બ્લોકના એન્ડ આપી દઉં છું, કેમ કે રાત પડી ગઈ છે, ઠંડી લાગવા મળી છે અને આપણે બહુ થાકી જશે, ટાટી દુખવા મળ્યા છે. આપણે સંભળા ચેન્જ કરીએ છે. બ્લોકના એન્ડ આપી દઈશું. બ્લોક સારો લાગે તો કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ બ્લોકમાં મળીએ. Bye bye. Subscribe કરતા જજો, આપણે સબસ્ક્રાઈબ કરતા જજો ગાઈસ. ને આપણે ઉત્તરાયણની બહુ એન્જોય કર્યું ગાઈસ. Bye bye. Uttarayan ભાઈ બહુ.
હવે પેલા બોલ તો શીખી.
તું હાલ તો આપણને.
બોલો બોલો.